દોસ્તો, જય માતાજી. અમારા નવા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનું ચેલેન્જ છે ડેટકા રેસ ચેલેન્જ. આપણા ત્રણ રાઉન્ડ રહેશે. ત્રણ રાઉન્ડમાં જે પહેલા રાઉન્ડમાં વિનર થશે તેને 500 રૂપિયા, બીજા રાઉન્ડમાં 200 રૂપિયા અને ત્રીજા રાઉન્ડમાં 100 રૂપિયા. તો આપણું ચેલેન્જ સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. એ નેચું બે, નેચું બે. દોસ્તો, આપણા ચેલેન્જમાં ત્રણ રાઉન્ડ રહેશે. ત્રણ રાઉન્ડમાં જે વિનર થશે તેને 500 રૂપિયાનું કેશ ઇનામ મળશે.
વિશાલ ને
વિશાલ આઉટ અને ગટુ આઉટ ને ગટુ ને વિશાલ ગેમની બહાર થઈ ગયા છે દોસ્તો. એ બહાર નેરજો, બીજા આઉટ છે. આમ સાઈડમાં જતો રહો.
રોહિત.
દોસ્તો, રોહિત 500 રૂપિયાનો વિનર બની શકે છે. દોસ્તો, રોહિત પહેલા રાઉન્ડમાં વિનર બની શકે છે 500 રૂપિયાનો. દોસ્તો, પહેલા રાઉન્ડમાં રોહિત 500 રૂપિયાનો વિનર બની ગયો છે.
આઉટ કેવો આઉટ?
હવે આપણે રાઉન્ડ 2 લઈશું, એમાં જે પણ આવશે તેને 200 રૂપિયા અને રાઉન્ડ 3માં વિનર થશે તેને 100 રૂપિયા.
આઉટ.
આપણે ત્રણ રાઉન્ડ લઈશું, ત્રણ રાઉન્ડમાં અલગ અલગ વિનર થશે દોસ્તો. પહેલા રાઉન્ડનો વિનર છે રોહિત, તો રોહિતને વિડીયોના એન્ડમાં તેના 500 રૂપિયા આપી દઈશું. તો આપણું બીજું રાઉન્ડ સ્ટાર્ટ કરીએ. દોસ્તો, આપણું રાઉન્ડ 2 ચાલુ થઈ ગયું છે. રાઉન્ડ 2માં જોઈએ છીએ કોણ વિનર થાય છે. તો સ્ટાર્ટ કરીએ. નીચે આઉટ, બહાર નીકળ, ગેમની આઉટ છે. ઈશાની પણ આઉટ, ગટ્ટુ પણ આઉટ. દોસ્તો, રાઉન્ડ 2માં ગટ્ટુ બહાર થઈ ગયું છે. દોસ્તો, જોઈએ છે રાઉન્ડ 2માં કોણ વિનર થાય છે. રાઉન્ડ 2માં જે વિનર થશે તેને 200 રૂપિયા કેશ ઇનામ મળશે અને રાઉન્ડ 3માં જે વિનર થશે તેને 100 રૂપિયા ઇનામ મળશે. તો જોઈએ છીએ રાઉન્ડ 2માં કોણ વિનર થાય છે. દોસ્તો, સૌથી આગળ છે કેલ્વિન.
વિશાલ આઉટ.
દોસ્તો, વિશાલ પણ આઉટ રાઉન્ડ 2માં. દોસ્તો, રાઉન્ડ 2 નો વિનર કેલ્વિન બની શકે છે. દોસ્તો, રાઉન્ડ 2 નો વિનર છે કેલ્વિન. જોરદાર તાલિયા દોસ્તો કેલ્વિન માટે. તો આપણું રાઉન્ડ 3 ચાલુ થઈ ગયું છે. રાઉન્ડ 3માં જે જીતશે તેને 100 રૂપિયાનું ઇનામ મળશે. નિકિતા બાર ઉપર હાથી કરીને આઉટ થઈ જાય.
વિશાલ બાર.
દોસ્તો, વિશાલ માટી ચાટી ગઈ છે દોસ્તો.
વાહ, મહેશ નો દોસ્ત જતા રહ્યો.
દોસ્તો, મહેશ વિનર બની શકે છે આ ગેમનો. સૌથી આગળ મહેશ છે દોસ્તો. મહેશ હાથ પેલો દોસ્તો, તું એ અજીત પણ આઉટ થઈ ગયો છે દોસ્તો.
અજીત આઉટ.
સૌથી આગળ છે મહેશ.
મહેશ.
દોસ્તો, મહેશ વિનર બની ગયો છે ત્રીજા રાઉન્ડમાં.
મહેશ જીતી ગયો.
તો આપણા ત્રણ વિનરને બતાવી દઈએ તમને. આપણા ડેટકા ચેલેન્જના પહેલા રાઉન્ડમાં રોહિત 500 રૂપિયાનો વિનર થઈ ગયો છે. બીજા રાઉન્ડમાં કેલ્વિન 200 રૂપિયાનો વિનર થઈ ગયો છે અને ત્રીજા રાઉન્ડમાં હું નામ મહેશ 100 રૂપિયાનો વિનર થઈ ગયો છે.
200. મહેશ.
તો આ કડકડતી નોટ રોહિતને આપી દઈએ. તો દોસ્તો, રોહિત માટે જોરદાર તાલિયા.
ને બીજા રાઉન્ડમાં કેલ્વિન 200 રૂપિયા ને શું નામ, મહેશ 100 રૂપિયા. તું મને 100 રૂપિયા આપી દેજે, બરાબર? જોરદાર ચાલ્યા દોસ્તો. દોસ્તો, આવા ચેલેન્જ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ.